ત્યારે સૂતજી મહારાજ કથાની શરૂઆત કરતા કહે છે, પરીક્ષિતે કથા વક્તુમ સભાયામ સંસ્થિતે શુકે સુધા કુંભમ ગૃહીત્વેવ દેવાસ્તત્ર સમાગમન. એક સમયની વાત છે કે જે સમયે સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કથા સંભળાવી રહ્યા હતા અને તે સમયે સ્વર્ગમાંથી દેવતાઓ અમૃતનો કુંભ આખો કળશ લઈ અને ત્યાં કને આવે અને કહે છે કે હે સુખદેવજી મહારાજ, લ્યો આ સુધા કુંભ, અમૃતનો ઘડો કળશ તમે રાખો. સુખદેવજી મહારાજ સમજી ગયા કે હા, આ દેવતાઓ તો ખૂબ સ્વાર્થી છે ને એ આટલું બધું યુદ્ધ કર્યા છતાં એમને આ અમૃતનો કળશ મળ્યો અને એ આટલી સહેલાઈથી સાવ સરળ રીતે મને સામેથી દેવા આવે છે. આજે શું થયું? નહીતર તમે જ વિચાર કરો, અઢળક મહેનત પછી તમે 1 લાખ રૂપિયા કમાયા હોય અને એ 1 લાખ રૂપિયા તમે જઈ અને તમારા ભાઈને કે કોઈ સગા સંબંધીને કોઈ પણ અન્ય વ્યક્તિને એમને એમ દેવા જાઓ કે લ્યો આ હું લાખ રૂપિયા કમાણો છું, આ લાખે લાખ હું તને આપું, કોઈ પણ કારણ વગર દઈએ ખરા? નહીં. એમ જ આ બધા દેવતાઓ કેટલું બધું યુદ્ધ કર્યું અને પછી આ અમૃતનો કળશ જીત્યો, સમુદ્ર મંથન કર્યું, પછી એ દેવતાઓ સાથે યુદ્ધ થયા અને પછી આ કળશ એમને મળ્યો છે. તો એ સામેથી સુખદેવજી મહારાજને દેવા આવે એટલે કાંઈક તો નવીન વાત હશે ને. સુખદેવજી મહારાજ કહે કે દેવતાઓ કેમ, શા માટે? તો કે બસ મહારાજ, હવે આ અમૃતનો કળશ તમે રાખો અને તમે જે આ ભાગવતીય અમૃત જે પરીક્ષિત રાજાને પાઓ છો એ અમૃત અમને પાઓ. સુખદેવજી મહારાજ વિચાર કરે છે કે હા, હવે બરાબર, આવા સ્વાર્થી દેવતાઓ જે પોતાના કામ કરવા માટે કુશળ છે, સ્વકાર્ય કુશલાસુરા. હવે એ મુદ્દાની વાત ઉપર આવ્યા. પરીક્ષિતને પૂછ્યું કે હે પરીક્ષિત, બોલ, આ દેવતાઓ અમૃતનો કળશ લઈને આવ્યા, આ કળશમાંથી તું થોડુંક અમૃત પી લઈશ તો તું અમર બની જઈશ, પછી તને તક્ષક જેવા 100 નાગ આવીને કરડે તોય કાંઈ નહીં થાય. અને આ અત્યારે હું અમૃત પાવી રહ્યો છું, ભાગવત કથાનું અમૃત, એ તું પીશ તો તને એટલો ફાયદો થશે કે ભગવાન તારા હૃદયની અંદર આવીને બિરાજમાન થશે. વધારામાં વધારે કદાચ જો તે ભાવથી કથા સાંભળી તો એ સ્વયં તને અહીંયા કને લેવા આવશે અને ત્યારબાદ એ સ્વયં તને લેવા વૈકુંઠની અંદર લઈ જશે, ત્યાં એમના ચરણોમાં સ્થાન આપશે અને પછી તારે આ જન્મ મરણના ફેડાની અંદર બહુ નહીં આવવું પડે, પછી પૃથ્વી ઉપર તારો જન્મ નહીં થાય. એટલે આ બંનેની તફાવતો જે હતી એ સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે. પરીક્ષિત રાજાએ ત્યારે થોડીક વાર વિચાર કર્યો અને કહ્યું કે હે દેવ, મારે તો માત્ર ને માત્ર એક જ અમૃત પીવું છે અને જે તમે પાઈ રહ્યા છો આ shrimad bhagwat katha અમૃત, મને આ ભાગવતીય અમૃત પાવો, મારે આ સુધા અમૃત નથી પીવું. કારણ કે એ અમૃત પીવાથી એને ફરી પાછી મગજમારી, પૃથ્વી ઉપર રહ્યો, સંબંધોને સાચવો, આ પેટનું પોષણ પાલન ખાઓ અને આમને આમ જિંદગી જીવો, એના કરતા તો હું આ ભાગવતનું અમૃત પીવું, ભગવાનના દર્શન થાય, ભગવાન મારા હૃદયમાં આવીને બિરાજમાન થાય, મને એમના ચરણોમાં સ્થાન મળે, આનાથી વધારે તો સારું શું થાય? મારે તો બસ હવે આ કથા અમૃત જ પીવું છે, મારે બીજું કોઈ અમૃત નથી પીવું.